અરવલ્લીમાં એસટી બસે બે રાહદારી મહિલાઓને અડફેટે લીધી હોવાની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. બંને મહિલાઓ રોડ પરથી પસાર થતી હતી ત્યારે ગફલતભરી રીતે એસટી બસના ચાલકે બસ હંકારી બંનેને અડફેટે લીધી હતી. અરવલ્લી જિલ્લાના મોડાસામાં અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. મોડાસાની સ્વાગત વિલેજ સોસાયટી પાસે અકસ્માતની ઘટના બની છે. માલપુર સ્ટેટ હાઈવે પર બોડેલી ડીસા એસટી બસે બે રાહદારી મહિલાને અડફેટે લીધી હતી. અકસ્માતમાં બે મહિલાઓને ગંભીર ઈજાઓ થતા 108 મારફતે સારવાર અર્થે તેમને હોસ્પિટલ ખસેડવામાં આવી છે. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં જોઈ શકાય છે કે બે રાહદારી મહિલાઓ માર્ગની નીચે ચાલી રહી છે ત્યારે એસટી બસનો ચાલક બેફામ રીતે બસ હંકારી બંને મહિલાઓને અડફેટે લઈ પૂરપાટ ઝડપે આગળ જતો દેખાઈ રહ્યો છે. જો કે લોકોએ એસટી બસના ચાલકને બસ રોકાવી પકડી પાડ્યો હતો. મોડાસા એસટી બસ ડેપોના મેનેજરે આ અંગે તપાસ હાથ ધરી છે. આ અકસ્માતમાં બંને મહિલાઓને ગંભીર ઈજાઓ થઈ હોવાનું સામે આવ્યું છે. Mahendra Prasad, S24 news, Aravalli.